કાળજે લાગે છે ભાઈ હો.
આમે પડકાર આવવા દેજો ભાઈ, એટલે એમને એમ થાય કે દવીશી બધું દોણા મજા આવે. શિયાળે સોરઠ ભલો ને ઉનાળે ભલી ગુજરાત, એ ઓલો વર્ષે વર્ષે તો તો વાગડ ભલો, એ પણ યસાજો કછડો બારે માં. એ આ તો સોરઠ છે આપણી જગ જૂની જ રે, સોરઠ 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 છે આપણી જગ જૂની, આન ગઢ જૂનો જૂનો ગિરનાર, એ જેના હાવજ હાવજડા હે જળ પીવે, એ એના વાલા નમણા નરને નાર, પણ રૂડી અને રળિયામણી અનપાજ હરિયાળી હે તાળ. રૂડી અને રળિયામણી વળી પાછી હરિયાળી હે તાળ. ચારણ હે ચારણ, સૌરાષ્ટ્રની ધરતી સંત સુરા સતી અને જતીની ધરતી છે બાપ. એમાંય અમારો ગીરનો માલધારી ચારણ લખે. અમિતાભ બચ્ચન તો હમણાં બે પાંચ વર્ષથી કહે છે કે કુછ દિન ગુજારીએ ગુજરાત મેં. હા, અમે ચારણો તો વર્ષોથી કહેતા આવ્યા છીએ સાહેબ. રૂડી અને રળિયામણી વળી પાછી હરિયાળી હે તાળ, ચારણ ગીર નથી છોડવી તારા પહોળા અને પાસા વાળ. એવો અમારો હજી તો લવર મુશિયો ચારણ બાવી પછી હત્યાઈ વરણનો રાજો ચારણ લખે. હા, હું માલધારીનું સંતાન છું. ચારણ, આયર, ભરવાડ, રબારી આ બધું મૂળ માલધારી વરણ, નેહડામાં રહેવા વાળું. ઘણા મિત્રો મને પૂછે માલધારી છો તો માલઢોર રાખો છો? મેં કીધું થોડો ઘણો માલ થઈ ગયો એટલે હવે નથી રાખતા, બાકી મૂળ રાખતા.
ક્યા બાત, ક્યા બાત. હા હા હા, મોજ.
એ સાહેબો રે ગોવાળિયો મારો, એ મારો સાહેબો રે ગોવાળિયો, જય હો. એ સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, હું રે ગોવાલણ નેહડાની મારી શ્યામ રાધાની જોડલી, એ હું રે ગોવાલણ નેહડાની મારી શ્યામ રાધાની જોડલી. એ સોનબાઈ જય હો.
ભાઈ ભાઈ ભાઈ. એ સાહેબો ઘેરો ઘૂમટો રે, મારો મીઠડો ઘેરો ઘૂમટો. એ સાહેબો.